દાદાઓ બનીને જાહેરમાં આતંક મચાવતા લોકોને હેરાન કરતા અસામાજિક તત્વોનું પોલીસે એક પછી એક સરઘસ કાઢી રહી છે. સુરતમાં ચોકબજાર પોલીસ દ્વારા વધુ બે આરોપીઓનો સરઘસ કાઢીને બે હાથ જોડાવી લોકો સામે લઈ જવાયા હતા. શહેરના ચોકબજાર વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા લાંબા સમયથી આતંક મચાવાતો હોય ત્યારે ત્યાંના નાગરિકો ખૂબ ત્રસ્ત થઈ ગયા હતા. ખાસ કરી કુબેરનગર વિસ્તારમાં ચોકબજાર પોલીસને એક જાગૃત નાગરિકે જાણ કરી, જેમાં પોલીસ દ્વારા બંને આરોપીને ઝડપી પાડવામાં આવ્યા. ઇન્સ્પેક્ટર વિશાલ વાગડિયાની અધ્યક્ષતામાં બંને આરોપી કુબેરનગર વિસ્તારમાં સરઘસ પણ કાઢવામાં આવ્યો. વિસ્તારના નાગરિકો સાથે સંવાદ દરમિયાન ઇન્સ્પેક્ટર વિશાલ વાગડિયાએ કહ્યું કે આ બે કોડીના લુખ્ખા તત્વોથી ડરવાની જરૂર નથી, ફક્ત સો નંબર પર કોલ કરો અને અમને જાણ કરો. પોલીસ તમારા માટે જ છે, બાકીની બધી જ ટ્રીટમેન્ટ અમે કરી દઈશું. ચોકબજાર વિસ્તારમાં તાજેતરમાં એવી ઘટનાઓ સામે આવી હતી જેમાં અજય ઉર્ફે બાળો ડેરી ઘોઘારી અને પ્રિન્સવાળા નામના આરોપીઓએ દાદાગીરી કરી લોકોના જીવનમાં હેરાનગતિ મચાવતા હતા. ત્યારે દાદાગીરી કરનાર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે અને તેમને કાયદાનું ભાન કરાવ્યું છે.
આ આ બંને કાલે બબાલ કરેલી હતી, એના આરોપીઓ છે. આ જાગૃત નાગરિકે ફરિયાદ કરી, એ બાબતે તુરત જ કાર્યવાહી કરેલ છે. આવા કોઈ લુખાઓથી ડરવાની જરૂર નથી, બરાબર? ગમે ત્યારે સો નંબર અથવા તો ઇમિડિયેટલી પોલીસનો કોન્ટેક્ટ કરી શકો છો અને સંપર્ક કરી શકો છો. આવા બે કોડીના લુખાવાટોથી કોઈ ડરવાની જરૂર નથી, અમે તમારી સાથે જ છીએ. આ ખૂબ જ વિકસિત સોસાયટી અને પારસ માર્કેટ છે. આવા લુખાઓથી કોઈને ડરવાની જરૂર નથી. ખાલી સો નંબર પર ફોન કરી દો, બીજી જ મિનિટે પોલીસ આવી જાય અને આવા લુખાઓથી ડરવાની જરૂર પણ નથી, બરાબર? બાકી બધી ટ્રીટમેન્ટો અમે કરી દઈશું, ખાલી ઇન્ફોર્મ કરો, અમે અમે તમારા માટે જ છીએ.
Bureau report, Channel Eye Witness. શહેરના.